નિઝરના રૂમકી તળાવ ગામ ખાતે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. તાપી જિલ્લાના નિઝર તાલુકાના રૂમકી તળાવ ગામ ખાતે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ તાપી જિલ્લા પ્રમુખ સુરજભાઈ વસાવાના વતન રૂમકી તળાવ ગામે ફાઇટ ગ્રુપ પણ બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણીમાં સહભાગી થયા હતા. સામાજિક ન્યાય, સમાનતા, સ્વતંત્રતા, બંધુત્વ અને મહિલા સશક્તિકરણના સાચા હિમાયતી, ભારતીય સંવિધાનના શિલ્પકાર, ભારત રત્ન, સિમ્બોલ ઓફ નોલેજ એવા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની 134મી જન્મજયંતિ નિમિત્તે સરઘસ એટલે કે રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મેહુલભાઈ પાડવી, ગ્રામ પંચાયત સભ્ય નિતેશભાઈ, માજી ડેપ્યુટી સરપંચ અમરસિંહભાઈ, સુનિલભાઈ, બાવાજીભાઈ, કિરણભાઈ, જયસિંહભાઈ, વિલાસભાઈ, નંદલાલભાઈ, સુરેશભાઈ, કિરણભાઈ, સુનિલભાઈ, બહાદુરભાઈ, તમામ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar, Kukarmunda.